જે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને હવે જે રાજપૂત સમાજના લોકો છે તે લોકો આકરા પાણી આવ્યા છે, તે લોકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. તો ગોતામાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી, જેમાં ક્ષત્રિય સમાજે ચોંકાવનારો નિર્ણય લીધો છે. તેમણે આ બેઠકમાં કહ્યું છે કે આજથી રાજપૂત સમાજના કાર્યક્રમોમાં અન્ય સમાજના કોઈપણ વ્યક્તિને સાફો અને તલવાર ભેટમાં નહીં આપવામાં આવે. સાથે જ જ્યાં સુધી આ મુદ્દો ચાલી રહ્યો છે ત્યાં સુધી આ નિર્ણય લાગુ રહેશે. હવે ક્ષત્રિય સમાજે પોતાની પાંચ માંગ પર અડીગ છે. જો આ માંગ સંતોષાશે તો જ તેઓ મતદાન કરશે, નહીં તો ક્ષત્રિય સમાજ ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ક્ષત્રિય સમાજ ભાજપનો વિરોધ કરતો નથી, પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરે છે. પરસોત્તમભાઈ રૂપાલાને જો એક ઉમેદવાર તરીકે રાખશે તો સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના ક્ષત્રિયો ભેગા થઈને, ખાસ કરીને રાજકોટના ક્ષત્રિયો પરસોત્તમભાઈ રૂપાલાની વિરોધમાં મતદાન કરશે અને એ સો સો ટકાની ગેરંટી છે કે એની વિરુદ્ધમાં જ મત આપશે, એનું એનું પરિણામ પણ લાવશે. એ ક્ષત્રિયનું તાકાત રહેલી છે.
એંસી ટકા રાજપૂત ભાજપ ભેગા છે, તોય અમે કોઈ આવેદન કે આલોદન કે કંઈ નથી કર્યું. પણ જ્યારે અમારી અસ્મિતા ઉપર અને અમારી ઇજ્જત ઉપર જાય અને જો અમે ચૂપ રહીએ તો પછી અમારે કોઈ અમારું અસ્તિત્વ રહેતું નથી. એટલે આ વસ્તુમાં માફ કરવામાં નહીં આવે અને એને રદ કરે, કારણ કે આવડો મોટો સમાજ જો પરસોત્તમ રૂપાલા, મોદી સાહેબને અમિત સાહેબને કહું છું કે જો આ સમાજ કરતાં તમને પરસોત્તમ રૂપાલા વાલો હોય તો પછી પરિણામ ભોગવવાની તૈયારી રાખજો.
કે અમે ભાજપ હાઈ કમાન્ડરને વિનંતી કરીએ છીએ કે પુરુષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે, અમારી અસ્મિતા ઉપર ઘા કર્યો છે, તો એ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. મુદ્દા નંબર વન. જો રદ કરવામાં નહીં આવે તો આજે એવું નક્કી કરવામાં આવ્યું કે સમગ્ર ગુજરાતના નું બે લાખનું એક વિશાળ સંમેલન એ રાજકોટની ભૂમિ ઉપર કરવામાં આવશે. પુરુષોત્તમ રૂપાલાને બદલવામાં નહીં આવે તો રાજકોટને અમે કુરુક્ષેત્રના મેદાનમાં ફેરવવાના છીએ. આ અમારો નંબર બે મુદ્દો. નંબર ત્રણ, અમે જે કમિટી બનાવીએ છીએ એમાં કાયદાકીય લડત પુરુષોત્તમ રૂપાલા ઉપર હાઈકોર્ટમાં રીટ દાખલ કરવામાં આવશે અને ગામે ગામ, તાલુકા તાલુકાએ આવેદનપત્રની સાથે સાથે એમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ, કારણ કે એમને આદર્શ આચાર સંહિતાનો પણ ભંગ કર્યો છે. ચૂંટણીના નિયમો પ્રમાણે મત લેવા માટે કોઈ જ્ઞાતિ જાતિનો ઉલ્લેખ કરી શકાય નહીં એવી સ્પષ્ટ કલમનો જોગવાઈ છે. એટલે ચૂંટણી પંચના કુલદીપ આર્યજીને વિનંતી કરીએ છીએ કે તમે આ મેટરને સુઓ મોટો લો, ક્ષત્રિય સમાજ રજૂ કરે, તમને પણ દેખાય છે ટીવીમાં કે એમને આ ભંગ કર્યો છે, તો તમારે સુઓ મોટો લઈ અને એમનો ખુલાસો માગવો જોઈએ ને એમની ઉમેદવારી રદ કરવા માટે તમારે એમને નોટિસ આપવી જોઈએ અને પ્રક્રિયા કરવી જોઈએ.